બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલ તીર્થભૂમિ સાળંગપુરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના સમયથી પુષ્પદોલોત્સવ ખૂબ જ ભવ્યતા અને દિવ્યતા સાથે ઉજવાતો આવ્યો છે. દર વર્ષે ધૂળેટીના પર્વના દિવસે ઉજવણી કરવામાં આવતી હોય છે, પરંતુ મહંત સ્વામીની તબિયત નાદુરસ્ત હોવાના કારણે એકવીસ એપ્રિલની રોજ આયોજન કરવામાં આવ્યું હતું. તે પવિત્ર તીર્થ સાળંગપુર ખાતે BAPS સ્વામીનારાયણ મંદિર દ્વારા પૂજ્ય મહંત સ્વામીની પ્રેરક ઉપસ્થિતિમાં પુષ્પદોલોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. પુષ્પદોલોત્સવની વિરાટ સભા યોજાઈ હતી, જેમાં સંતો દ્વારા વર્ષોથી ઉજવાતું પુષ્પદોલોત્સવ વિશે ભક્તોને માહિતગાર કર્યા હતા. ઉપસ્થિત સૌ ભક્તો દ્વારા ભગવાન તથા ગુરુના ચરિત્રોનું સ્મરણ કરીને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સંગે ભક્તિ તથા જ્ઞાનના રંગે રંગાયા હતા. આમ ભારતીય ધૂળેટીના તહેવારને ભક્તિ ભેળવીને ઉત્સવનું સ્વરૂપ અપાય છે, ત્યારે બીએપીએસ સંસ્થા દ્વારા ઉજવાતો આ પુષ્પદોલોત્સવ ભારતીય ઉત્સવ પરંપરાનું પોષણ કરનારો બની રહેશે. સાળંગપુર બીએપીએસ સ્વામીનારાયણ મંદિર દ્વારા યોજાયેલ પુષ્પદોલોત્સવ કાર્યક્રમમાં દેશ દુનિયામાંથી પંચોતેર હજાર જેટલા ભક્તો ઉપસ્થિત રહીને ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરી હતી. સાળંગપુર બીએપીએસ મંદિર દ્વારા આજે યોજાયેલ ભવ્ય પુષ્પદોલોત્સવમાં મહંત સ્વામી દ્વારા આધ્યાત્મિક રંગ સાથે રંગાઈ તમામ મહિલા સહિત હરિભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. આ ઉત્સવમાં હજારોની સંખ્યામાં આવનાર ભક્તો માટે છ હજાર જેટલા સ્વયંસેવકો દ્વારા જુદા જુદા ત્રીસ વિભાગોમાં પોતાની સેવા આપી હતી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. આજે અહીંયા સારંગપુરમાં જે મહાતીર્થધામ છે, ભગવાન સ્વામિનારાયણથી માંડીને તમામ ગુરુ પરંપરા અહીંયા પધાર્યા. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ અહીંયા ભવ્ય મંદિર કર્યું ભગવાન સ્વામિનારાયણના સંકલ્પ અનુસાર. ત્યાં અત્યારે જીવંત આપણે જોઈ રહ્યા છીએ કે પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના પ્રત્યક્ષ સાનિધ્યમાં બહુ ભવ્યતાથી પુષ્પદોલ ઉત્સવ એટલે કે ફૂલદોલ એટલે કે ધૂળેટી આપણે ઉજવી રહ્યા છીએ.
પૂજ્ય કોઠારી સ્વામીને પરમ પૂજ્ય સ્વામી શ્રી ઠાકોરજીના પ્રાસાદિક રંગથી રંગી તેઓને આપણને સૌને દિવ્ય સ્મૃતિનું દાન આપી રહ્યા છે.
દેશ પરદેશથી હજારો હરિભક્તો અત્યારે આ ઉત્સવનો લાભ લેવા માટે પધાર્યા છે. લગભગ પંચોતેર હજારથી પણ વધારે ભક્તો અત્યારે સભામાં આપણને વિદ્યમાન દેખાય છે. નાના બાળકો, કિશોરો, યુવાનો, વડીલ હરિભક્તો તમામને થનગનાટ છે કે ગુરુહરિ મહંત સ્વામી મહારાજના હાથે આપણે રંગાઈએ. આપ મંચ પર પણ જોશો કે મંચ પર પણ થીમ બહુ અદ્ભુત છે, કારણ કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે લગભગ છેલ્લા છ મહિનામાં સનાતન ધર્મના બે મોટા સ્થાન એ સમાજને ભેટ આપ્યા. એક અમેરિકામાં રોબિન્સવિલ ખાતે સ્વામિનારાયણ અક્ષરધામ, એ આપ મંચ ઉપર અત્યારે પાર્શ્વભૂમમાં જોઈ રહ્યા છો, અને બીજું જે હમણાં જ બીએપીએસ હિન્દુ મંદિર અબુધાબી, એ ત્યાં પણ ઉદ્ઘાટિત થયું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પણ પધારેલા.
અત્યારે પરમ પૂજ્ય સ્વામીશ્રી પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામીને ઠાકોરજીના પ્રાસાદિક રંગથી રંગી આપણને સૌને અલૌકિક દર્શનદાન આપી રહ્યા છે.
તો આ બે મોટા સનાતન ધર્મના સ્થાનો આપણા સનાતન ધર્મના સિદ્ધાંતો અને મૂલ્યો તમામના હૃદયમાં પ્રવર્તે, વિશ્વભરમાં પ્રવર્તે અને એ રીતે લોકો સુખી થાય, સમૃદ્ધ થાય, સંપીને રહી શકીએ એવા એક ભાવથી આ પાર્શ્વભૂ તૈયાર કરવામાં આવી છે. એ સનાતન ધર્મનો સૂર્ય એ આપણને બરોબર મધ્યમાં પાર્શ્વમાં અત્યારે દેખાય છે, તો એના જ્વાળા પૂરી પૃથ્વી ઉપર પાથરી રહ્યો છે. બધા વડીલ સંતોના પણ ખૂબ સુંદર પ્રવચનો થયા. આજના ઉત્સવનો મુખ્ય કેન્દ્રવર્તી વિચાર, સેન્ટ્રલ થીમ એ અંતરમાં અક્ષરધામ, એટલે કે આપણે બાહ્ય રીતે રંગાઈએ છીએ રંગથી, પણ આપણું અંતર છે એ રંગાવવું જોઈએ. એટલે કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, ખૂબ સારા સદગુણો એ આપણા જીવનમાં આપણે દ્રઢ કરી શકીએ એવા વિચાર રાખવા, એવું વર્તન રાખવું, એ આજનો આ સેન્ટ્રલ થીમ છે. તો આ કાર્યક્રમ ભવ્યતાથી અહીંયા ઉજવાઈ રહ્યો છે. લગભગ ત્રીસથી વધારે સેવાકીય વિભાગો છે, લગભગ છ હજારથી પણ વધારે સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે, પુરુષ અને મહિલા બંને.
ત્યારે પરમ પૂજ્ય સ્વામી શ્રી પૂજ્ય ઈશ્વર ચરણ સ્વામી પણ ઠાકોરજીનો પ્રાસાદિક રંગ છાંટી તેઓને રંગી રહ્યા છે અને આપણને સૌને અનેરું સ્મૃતિદાન આપી રહ્યા છે.
અને મેં કહ્યું એમ પંચોતેર હજારથી વધારે ભક્તો અત્યારે સભામાં વિદ્યમાન છે, જે આપને દર્શન થાય છે. એ તમામને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના હસ્તે એ રંગાવવાનો લાભ મળનાર છે. તો આપ સર્વે મીડિયા કર્મીઓના માધ્યમથી અમારે દરેક જન જન સુધી આ ઉત્સવ પહોંચી રહ્યો છે, એટલે આપ સૌ મીડિયા કર્મીઓનો પણ અમે બીએપીએસ સંસ્થા વતી ખૂબ આભાર માનીએ છીએ કે આપના માધ્યમથી લોકો સુધી આવી સાચી સારી સરસ વાત પહોંચે છે.
પશ્ચિમમાં ઢળી રહેલો સૂર્ય અત્યારે આકાશને પોતાની કેસરી આભાથી રંગી રહ્યો છે અને અહીંયા પરમ પૂજ્ય સ્વામી શ્રી આપણા સૌના અંતરને ઠાકોરજીના પ્રાસાદિક રંગથી રંગી રહ્યા છે.
અને સાથે સાથે છેલ્લી વાત કે અમે અહીંયા મુખ્ય મંચ ઉપરથી અપીલ પણ કરી કે દરેકે મતદાન કરવું જ.
અવની અને અંબર બંને રંગની અંદર રસબસ થયા છે.
સાતમી મે સવારે સાત વાગ્યાથી GUJARAT માં મતદાન શરૂ થશે.
ત્યારે પૂજ્ય વિવેક સાગર સ્વામી સ્વામીશ્રીને આપણા સૌની ભક્તિના પ્રતિક રૂપ હારથી સત્કારી રહ્યા છે અને સ્વામીશ્રી પણ તેઓ પર ઠાકોરજીનો પ્રાસાદિક રંગ છાંટી તેઓને અભિષિક્ત કરી રહ્યા છે.
જે પણ આપણો વિચાર હોય, જે પણ આપણને યોગ્ય લાગે, પણ મતદાન એ અવશ્ય કરવું એ આપણો બંધારણીય હક છે, જવાબદારી છે. નાગરિક તરીકે દેશના વિકાસમાં આપણી હિસ્સેદારી જરૂરી છે. માટે આપ સર્વેના માધ્યમથી, કારણ કે આપના માધ્યમથી લાખો લોકો સુધી આ વાત પહોંચશે, તો સાતમી મે અવશ્ય દરેક ગુજરાતીઓ અને આ આ લોકસભા ઇલેક્શન્સમાં દરેક ભારતીય એ પોતે મતદાન કરે.
હવે આપણે પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી, પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી, પૂજ્ય નારાયણ મુનિ સ્વામી, પૂજ્ય નિખિલેશ સ્વામી, પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી, પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી, આ વડીલ સંતોને વિનંતી કરીએ કે તેઓ ક્રમાનુસાર પધારી પરમ પૂજ્ય સ્વામીશ્રીને કલાત્મક હાર માલા દ્વારા આપણા સૌ સત્કાર છે.
પોતાના મતથી દેશનો વિકાસ થાય, પોતાના મતથી દેશ મજબૂત બને, પોતાના મતથી ધર્મ અને સંસ્કાર સચવાય, પોતાના મતથી દેશનું ભાવિ ઘડાય, પોતાના દેશથી પોતાના મતથી નાગરિક સુરક્ષા વધે, સનાતન ધર્મની સુરક્ષા વધે, એવી વ્યક્તિ અને એવી જગ્યાએ આપણે વોટ આપી દેશને વિકસિત બનાવીએ અને દેશને વિશ્વગુરુ પણ બનાવીએ.
આ દર્શનનો લાભ આપણે કીર્તનના તાલે સ્વામીશ્રીના રંગની અંદર કરતા રહીએ.
તો ફરી એક વખત આપ મીડિયા કર્મીઓનો આભાર છે. આ ઉત્સવમાં આપ પધારી અને ઠેર ઠેર જન જન સુધી આ ઉત્સવ પહોંચાડો છો. આપ સર્વેનો આભાર. જય સ્વામિનારાયણ.
ખૂબ જ અમૂલ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું.
સનાતન ધર્મની પરંપરા એ ઉત્સવ પરંપરા છે.
મંચ પર પીછવાઈની અંદર આપણે મહંત સ્વામી મહારાજના બે યુગ કાર્યોના દર્શન કરીએ છીએ, પરંતુ એ અક્ષરધામ કે મંદિર આપણે સ્વયં બનવાનું છે એવી મર્મની વાતો પૂજ્ય ડોક્ટર સ્વામી પાસેથી પણ આપણે સાંભળી અને અંતે પરમ પૂજ્ય ઉજવાય છે એની પરંપરા સ્વામિનારાયણ ભગવાને વિશેષ પ્રકારે સિદ્ધ કરી હતી.
ઉત્સવની સાથે સંસ્કારો જોડાય, સંસ્કૃતિ જોડાય, પરંપરા જોડાય, ભગવાનમાં શ્રદ્ધા જોડાય, સંગઠન જોડાય, એ આપણી પ્રાચીન પરંપરા રહી છે. તો આજે જે પુષ્પદોલોત્સવ સારંગપુર
સારંગપુરની અંદર તેઓએ જ એમના વખતની અંદર બહુ જ સુંદર પુષ્પદોલનો ઉત્સવ કર્યો હતો. એની સ્મૃતિની અંદર દર વર્ષે આ સ્થાનની અંદર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના વખતની અંદર પણ ભવ્યતાથી ઉત્સવ ઉજવાતો અને આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યની અંદર આ ઉત્સવ માટે દેશ અને વિદેશના હજારો હરિભક્તો આજે આ ઉત્સવનો લાભ લેવા માટે અહીં પધાર્યા છે. આ વખતના પુષ્પદોલોત્સવની અંદર જો તમે મંચ પર જોશો તો તમને દેખાશે કે મુખ્ય ત્રણ સંદેશાઓ દેખાય છે.
અથ રંગોત્સવ પૂજન વિધિ.
એક સંદેશ છે કે રોબિન્સવિલની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે જે અક્ષરધામનું નિર્માણ કર્યું અને સનાતન ધર્મનો પશ્ચિમના વિશ્વની અંદર ડંકો માર્યો, એની એક પ્રતિકૃતિ આપણને દેખાય છે.
સર્વપ્રથમ સ્વામીશ્રી ચંદન, અક્ષત અને પુષ્પથી અક્ષર પુરુષોત્તમ મહારાજનું પૂજન કરી રહ્યા છે. હે નાથ ભક્ત જનવત્સલ દીનબંધો નિષ્કામવલ્લભ બૃહદ વ્રતધ્રુવ દયાલો એકાંતિકાખ્ય વૃષજીવહિત
બીજું, તાજેતરની અંદર અબુધાબીની અંદર ગલ્ફ કન્ટ્રીઝની અંદર પહેલી વખત જે સનાતન ધર્મનું બીએપીએસ હિન્દુ મંદિર થયું એની પ્રતિકૃતિના દર્શન થાય છે. બીએપીએસ સંસ્થાનું જે કાર્યકર માળખું છે એને પચાસ વર્ષ પૂરા થયા છે, એની ઉજવણી ચાલે છે, એની પ્રતિકૃતિના પણ દર્શન થાય છે. અને આખો ઉત્સવ એનો મુખ્ય કેન્દ્રવર્તી વિચાર એવો છે કે બહાર જેવી રીતે મંદિર બને છે, અક્ષરધામ બને છે, એવી રીતે મહંત સ્વામી મહારાજનો સંદેશ એ છે કે આપણું અંતર અક્ષરધામ બને, આપણું અંતર શુદ્ધ બને, પવિત્ર બને, પરસ્પરના રાગ દ્વેષમાંથી આપણે બહાર નીકળીએ, પરસ્પર સંવાદિતા અને સ્નેહનો સેતુ રચાય, કુટુંબોની અંદર એકતા થાય અને આપણા જીવનમાંથી વ્યસનો અને દૂષણો દૂર થાય એવા સંદેશ સાથે આજના રંગોત્સવની અંદર બહુ સુંદર સભા અત્યારે પૂર્ણ થઈ અને હવે ટૂંક સમયની અંદર જ આપણે મંચ ઉપર હમણાં જોઈએ છીએ કે ભગવાન સાથે રંગોત્સવ થશે.
પૃથિવ્યામ ત્વામક્ષરાધિપમહં શરણં પ્રપદ્યે. અથ રંગોત્સવઃ. હવે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ઠાકોરજીને રંગશે રંગથી, તેમજ ઠાકોરજી અક્ષર પુરુષોત્તમ મહારાજ મહંત સ્વામી મહારાજ ઉપર રંગનું પ્રક્ષેપણ કરશે. તો આ અદ્ભુત ક્ષણ હવે આપણે સૌ માણીશું.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમની સાથે જે હંમેશા બસો વર્ષથી ભગવાનની મૂર્તિ, સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ અને અક્ષર ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ સાથે રાખવામાં આવે છે, એનું પૂજન કરે છે, એનો રંગોત્સવ અત્યારે ચાલી રહ્યો છે.
ઓમ સ્વામિનારાયણાય નમઃ. રંગે છે શ્રી હરિને અવિરત રમતા જે હરિ સંગ હોળી, રંગે છે શ્રી હરિએ હરખી હરખી આસન.
અને ત્યારબાદ આ લાખો હરિભક્તો જે પધાર્યા છે એ બધાનો રંગોત્સવ આનંદથી પૂર્ણ થશે. એટલે આજ દિવ્યતા, આનંદ અને શાંતિ એ બધું જ એક સાથે આ વાતાવરણની અંદર ભેગું મળી ગયું હોય એવો અનુભવ થઈ રહ્યો છે.
અહીંયા ખાસ તો સારંગપુર ખાતે અમે પુષ્પદોલોત્સવનો લાભ લેવા માટે આવ્યા છીએ તો ખૂબ જ એક દિવ્યતાની અનુભૂતિ થાય છે. અને આપણા ભારતીય સાહિત્ય શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે ઉત્સવ પ્રિયાહ ખલુ માનવાહ, કે ઉત્સવો એ ખરેખર માનવોને પ્રિય હોય છે. અને અહીંયા આવ્યા છીએ તો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ અમને ભક્તિના રંગે એમને અમને રંગ્યા છે, તો એ ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. અને આવા બધા ઉત્સવો દ્વારા એ માણસો એકબીજાની નજીક આવે છે, બધામાં સંપ, સુરતભાવ અને એકતાના એ બધા પાઠો એ લઈને જાય છે. એટલે ખૂબ જ આનંદની અનુભૂતિ અહીંયા આવા ઉત્સવોમાં થાય છે. અને અહીંયા જોઈએ તો અહીંયા જે સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે એ ખરેખર બધા સ્વયંસેવકોને ખૂબ ખૂબ ધન્યવાદ છે, કારણ કે આવા ધમધોકતા તાપમાં એ સેવા કરવી એ જો ખરેખર એ મહંત સ્વામી મહારાજના કૃપા આશીષ હોય અને એમનો રાજીપો હોય, આ બધા એક જ લક્ષ્ય સાથે બધા સેવા કરી રહ્યા છે. અને અમને પણ અહીંયા ખૂબ અમે મહંત સ્વામી મહારાજના હાથે રંગાયા તો ખૂબ જ એક આનંદની અનુભૂતિ થાય છે અને દિવ્યતાનો અનુભૂતિ થાય છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.